જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી પહેલ હોસ્પિટલ, જે વર્ષ 2019થી કાર્યરત છે, ત્યાં હવે બ્લિસ આઈવીએફ સેન્ટરનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પહેલ હોસ્પિટલ અને બ્લિસ આઈવીએફ સાથે મળી આઈવીએફ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય પૂર્ણેશ modi તેમજ surat પોલીસ કમિશનર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના જહાંગીરપુરા મોરાભાગળ સ્થિત કાર્યરત પહેલ હોસ્પિટલ ખાતે હવે બ્લિસ આઈવીએફ સેન્ટરનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પહેલ હોસ્પિટલ વર્ષ 2019થી કાર્યરત છે. જહાંગીરપુરા વિસ્તારમાં પહેલ હોસ્પિટલ 24 કલાક સેવા આપતી હોસ્પિટલ છે. પહેલ હોસ્પિટલ અને બ્લિસ આઈવીએફ સાથે મળી આઈવીએફ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન સમારોહમાં સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય પૂર્ણેશભાઈ modi, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ તેમજ surat પોલીસ કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. પહેલ હોસ્પિટલમાં સુવિધાની વાત કરવામાં આવે તો સ્ત્રી રોગ વિભાગ, નોર્મલ તથા જોખમી પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, નિસંતાન સારવાર, લેપ્રોસ્કોપી થતા ઓપરેશન, તમામ સ્ત્રી રોગના operation, sonography, 2D 3D colour Doppler, આંખ વિભાગ, ફેકો મશીન દ્વારા ટાંકા વગરનું મોતિયાનું ઓપરેશન, ચશ્માના નંબર દૂર કરવા માટે અત્યાધુનિક સુવિધાયુક્ત ત્રણ ઓપરેશન થિયેટર ઉપરાંત એસી ડિલક્સ જનરલ વોર્ડની સુવિધા તથા ઇમરજન્સી મેડિસિન અને ઇન્ટેન્સિવ કેર યુનિટ, બાળ રોગ વિભાગ, રસીકરણ તમામ સુવિધાઓથી સજ્જ હોસ્પિટલ છે. પહેલ હોસ્પિટલમાં સરકારી તેમજ કેશલેસ સુવિધાઓ પણ ઉપસ્થિત છે. નાના બાળકોનું એનઆઈસીયુની પણ સુવિધા છે. હોસ્પિટલમાં ડોક્ટર ભાવેશ શિરપરા, ડોક્ટર પૂર્વી પટેલ અને ડોક્ટર પંકજ ચકલાસિયા ફરજ બજાવી રહ્યા છે.
આપનો પરિચય.
મારું નામ ડૉક્ટર પંકજ ચકલાસિયા. આજે પહેલ બ્લિસ આઈવીએફના ઉદ્ઘાટન નિમિત્તે આખી બંને હોસ્પિટલનું જે પાર્ટનરશિપ સાથે, જે ફ્યુચરનું એક વિઝન સાથે કે અત્યારના સમયમાં જે નિસંતાનપણું અથવા તો ઇન્ફર્ટિલિટી અથવા તો બાંઝપણ જેની સમસ્યાનો પ્રોબ્લેમ ખૂબ જ વધી ગયો છે, તો આના માટે બે હોસ્પિટલ જે ખૂબ જ એક્સપિરિયન્સ સાથે જોડાઈને આઈવીએફની અત્યારની લેટેસ્ટ ટેકનોલોજી સાથે કામ કરવા માટે તૈયાર થઈ છે. અને દુનિયાની સૌથી લેટેસ્ટ ટેકનોલોજી કે જે આજે એવું નહીં, અમેરિકા છે, લંડન છે, યુરોપ છે, ઓસ્ટ્રેલિયા છે, એ બધી જ ટેકનોલોજી સાથે આજે આપણે સુરતમાં પહેલ બ્લિસ આઈવીએફ હોસ્પિટલમાં આ જ ટેકનોલોજી સાથે એક નવો શુભારંભ કરી રહ્યા છીએ. તો આ પ્રસંગે ખૂબ જ તમારા આશીર્વાદ મળે અને ખૂબ જ અમે સારી રીતે આગળ વધીએ એવી શુભકામનાઓ. Thank you, thank you very much.
હું છું ડૉક્ટર પૂર્વી પટેલ અને મારી સાથે છે ડૉક્ટર ભાવેશ અને ડૉક્ટર પંકજભાઈ, જે બ્લિસથી છે, અને હું પોતે છું પહલ હોસ્પિટલથી. આજે બે મોટી હોસ્પિટલ, પહલ હોસ્પિટલ અને બ્લિસ આઈવીએફ, કોલાબરેટ કરે છે રાંદેર અડાજણ એરિયામાં, જ્યાં કોઈ આઈવીએફ સેન્ટર હમણાં હાલ નથી. એટલે જેટલા પણ નિસંતાનપણાથી પીડાય છે એમના માટે એક મોટી આશાની કિરણ લઈને અમે આવી રહ્યા છે. Thank you, thank you all for so much support, so much love. આટલા 7 વર્ષ તમે આપ્યો છે, હવે પણ આપતા જ રહેજો. અને આ પ્રસંગે અમારે ત્યાં આપણા માજી મંત્રી મુકેશભાઈ પટેલ, આપણા હાલ સુરતના એમપી મુકેશભાઈ દલાલ, પૂર્ણેશભાઈ modi આપણા જે પશ્ચિમના ધારાસભ્ય છે અને આપણા અહીંયાના કોર્પોરેટર કૃણાલભાઈ પણ ઉપસ્થિત રહ્યા અને ઘણી મોટી સંખ્યામાં અમારા ડૉક્ટર ફેમિલીઝ, અમારા સ્ટાફ, રિલેટિવ્સને હાજરી આપીને અમને ગદગદ કરી દીધા છે. Thank you, thank you so much.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.